સુરતના ઉધના ખાતે સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રાથમિક શાળાઓની ખાતમુહૂર્ત વિધિનું આયોજન કરાયું હતું, તો સીઆર પાટીલના હસ્તે ખાતમુહૂર્ત વિધિ પણ કરાઈ હતી. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઉધના હરિનગર 3ની બાજુમાં આવેલા વિકાસ કોલોની સામે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓની ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે શાળાનું ખાતમુહૂર્ત કરાયું હતું. ત્યાં પાલિકાના અધિકારીઓ સાથે પાલિકાના પદાધિકારીઓ, વીજ સમિતિના ચેરમેન, સ્થાનિક નગરસેવકો સહિતના મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
surat શહેરમાં આદરણીય પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને અને મેયર સાહેબના વરદ હસ્તે શિક્ષણ વિભાગ દ્વારા આજે 19 શાળાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 942 રૂમની જે surat મહાનગરપાલિકામાં ઘટ હતી એ સંપૂર્ણપણે રાજ્ય સરકાર દ્વારા એની પૂર્ણ રીતે મંજૂરી આપી અને આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. ત્યારે અહીંની શિક્ષણ સમિતિના તમામ સદસ્યો, આદરણીય મેયરશ્રીની ટીમ, કમિશનરની ટીમ અને તમામ અમારા કોર્પોરેટરની જે ડિમાન્ડ હતી એ રાજ્ય સરકાર દ્વારા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા એને પૂર્ણ રીતે મંજૂર કરવામાં આવી છે અને 19 શાળાના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે.